બાયડમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું, તેમજ સુન્ની મુસ્લિમ ગૌશિયા જમાત દ્વારા સન્માનપત્ર અપાયા હતા. માહિતી મુજબ ધોરણ દસ અને બારમાં સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહમાં તેમજ નીટની પરીક્ષામાં અવ્વલ આવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ બાયડ મુસ્લિમ સમાજનું ગૌરવ બનેલા વિદ્યાર્થીઓને સન્માનપત્ર અપાયા હતા. સન્માન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહી તેજસ્વી તારલાઓનો ઉત્સાહ વધાર્યો હતો.
આજે સુન્ની મુસ્લિમ ગૌસિયા જમાતની તરફથી અમારા બાયડ મુસ્લિમ સમાજની અંદર ધોરણ બાર સાયન્સ, ધોરણ બાર સામાન્ય પ્રવાહ, ધોરણ દસ એમાં જે સારું પ્રદર્શન કર્યું છે અને સારા માર્ક્સ મેળવ્યા છે એવા વિદ્યાર્થીઓને સન્માનવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને એમાંથી ધોરણ બાર સામાન્ય અરે સાયન્સ પ્રવાહની અંદર બે વિદ્યાર્થીઓ નીટની પરીક્ષામાં પણ પાંચસો પંદર, પાંચસો અઠ્યાવીસ જેવા માર્ક્સ મેળવી ડૉક્ટરી લાઇનમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી છે. ધોરણ દસમાં પણ બે વિદ્યાર્થીનીઓ એનએસઆ હાઈસ્કૂલમાં પ્રથમ અને દ્વિતીય સ્થાન મેળવી અને બાયડ મુસ્લિમ સમાજનું ગૌરવ વધારેલ છે. તેમજ અન્ય શાળાઓની અંદર પણ એંસી ટકા માર્ક્સ મેળવી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ પણ સમાજને ગૌરવવંતું સ્થાન અપાવ્યું છે. એટલે એમના માન અને સન્માન માટે આજનો આ કાર્યક્રમ અહીં આયોજિત કરવામાં આવે છે.
બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે ઋતુલ પ્રજાપતિ, અરવલ્લી.